વિકાસ ત્રીસ વર્ષનો થયો અને છતાં પણ આપણે અનેકવાર એવું જોઈએ છે કે વિકાસ પડી ભાંગ્યો હોય કે પછી વિકાસ મોટો જ ન થયો હોય. એના કારણો ઘણા બધા હોઈ શકે છે. નેતાઓ મંચ પરથી જ્યારે એવું કહે કે અમે આ વિસ્તારમાં આ કર્યું છે, અમે આ વિસ્તારમાં આટલો વિકાસ કર્યો છે, એ કાગળ પર દેખાય, પણ જ્યારે રસ્તા વચ્ચે જઈએ આપણે, જ્યારે ગામમાં જઈએ ત્યારે આપણને ખબર પડે કે એવું કશું અહીંયા પહોંચ્યું જ નથી. અનેક ગામડાઓ હજી ગુજરાતના એવા છે કે જ્યાં સરહદો પર આપણે ત્યાં લખી દેવું જોઈએ કે અહીંયા વિકાસને આવવાની મનાઈ છે, કારણ કે ત્યાં સુધી ક્યાંય વિકાસ પહોંચ્યો જ નથી, ત્યાં રસ્તાઓ નથી પહોંચ્યા. રસ્તાના અભાવના કારણે જે પરિસ્થિતિ સર્જાતી હોય છે એના અનેક વિડીયોઝ બતાવ્યા છે. એની આખી પરિસ્થિતિ કેવી કરુણ હોય છે કે જ્યારે એક મહિલા બાળકને જન્મ આપવાની હોય, રસ્તાના અભાવને કારણે રસ્તા વચ્ચે બાળકને જન્મ આપી દે, એ બાળકનું કાં તો મહિલાનું મૃત્યુ થઈ જાય, અને છતાં પણ આપણે વિકાસની વાત કરીએ તો શરમ આવવી જોઈએ. અને આ માત્ર કોઈ બાળકના જન્મ આપવા સુધી કે પછી હોસ્પિટલ લઈ જવા સુધીની વાત સીમિત નથી. સ્મશાન યાત્રા એટલે કોઈ માણસની અંતિમ ક્રિયા કરવા માટે જ્યારે એમને સ્મશાન લઈ જવા પડે અને ત્યારે રસ્તાના અભાવને કારણે કપરી પરિસ્થિતિમાં નદી પાર કરી અને રસ્તાના અભાવને કારણે કિલોમીટરો સુધી ચાલી અને એમને સ્મશાન યાત્રાએ લઈ જવું પડે, ત્યારે પણ સવાલ થાય છે કે અચ્છા, આ વિકાસ છે ગુજરાતનો? અને જો આ ગુજરાતનો વિકાસ છે તો પછી મંચ પરથી વાતો કરતા એ નેતાઓને કોઈ સવાલ કરો કે આવો વિકાસ તો ન હોય. વિકાસની પરિભાષાઓ શહેર અને ગામડાઓમાં ખૂબ અલગ હોય છે. ગામડાઓમાં માત્ર પીવાનું પાણી પહોંચી જાય અને સારા રસ્તા પહોંચી જાય તો પણ આપણે માની લઈએ કે ત્યાં વિકાસ થઈ ગયો છે, પણ એ સામાન્ય સુવિધા પણ ત્યાં નથી પહોંચી. હજુ પણ છેવાડાના ગામમાં રહેતા માણસો, એ નાની નાની છોકરીઓ જે મેં રસ્તા પર જોઈ છે કે જે પાણી ભરવા માટે કિલોમીટર સુધી ચાલે છે. અનેક એવા ગામડા છે જ્યાં પીવાનું પાણી નથી પહોંચ્યું, અનેક એવા ગામડાઓ છે જ્યાં શૌચાલય નથી પહોંચ્યા, અને રસ્તાના અભાવને કારણે શું શું થઈ શકે એના ઉદાહરણો આપણે જોઈ લીધા છે. આ આખી કહાની અને આ બધી જ વાર્તા ફરી એકવાર એટલે કહી રહી છું કારણ કે ફરી એકવાર એવો વિડીયો આવ્યો છે. દેવગઢ બારીયાના દુધિયા ગામનો વિડીયો છે અને ત્યાં સ્મશાન યાત્રા માટે જ્યારે આખું ગામ નીકળે છે ત્યારે કેટલી કપરી પરિસ્થિતિથી એ સ્મશાન યાત્રા નીકળે છે એ બતાવી છે તમને. એ બતાવવાનો મકસદ ખાલી એટલો છે કે એ જોઈને પણ આપણા અંદરનો આત્મા જાગી અને સવાલ નથી કરતો કે આપણે જેને મત આપીએ છીએ, આપણે જે નેતાઓને, આપણે જે અધિકારીઓને એવું કહેતા સાંભળ્યા છે કે વિકાસ તો પહોંચ્યો છે, ગામડા ગામડા સુધી સુવિધા પહોંચી છે, એને આપણે સવાલ કરતા થઈએ. ત્યાં ગામના લોકો ખૂબ અકળાયા છે, કારણ કે માત્ર વાત અહીંયા વિકાસની નથી, મનરેગા કૌભાંડની પણ છે. પ્રશ્ન એ છે કે મનરેગાના અંતર્ગત એ રસ્તો બનવાનો હતો, કૌભાંડ થયું અને કૌભાંડ પછી તમે જુઓ કે ત્યાં અત્યારે કેવી પરિસ્થિતિ છે, ત્યાં રસ્તો પહોંચ્યો જ નથી. અને આવા તો કેટલાય બધા કૌભાંડો ગામડાઓમાં થયા છે. નલ સે જલમાં અનેક કૌભાંડો થયા છે કે જ્યાં કાગળ પર બધું જ લખાઈ ગયું હોય, પૈસા બધા પહોંચી ગયા હોય, પણ ત્યાં એ વ્યવસ્થા પહોંચી જ ન હોય. અને આપણે કરપ કરપ્શનમાં એટલા ખદબદી રહ્યા છીએ કે અત્યારે પરિસ્થિતિ આવી છે કે સામાન્ય માણસ પાસે પીવાનું પાણી નથી પહોંચ્યું, સામાન્ય માણસ પાસે રસ્તા નથી પહોંચ્યા. દુધિયા ગામના લોકો પરેશાન થયા. સ્મશાન વિધિ માટે જ્યારે સ્મશાન ક્રિયા માટે લઈ જતા હતા તે સમયે અકળાયા પણ ખરી. સ્થાનિક લોકોએ ઘણો બધો વિરોધ કર્યો, ઘણી બધી વાતો કરી. ત્યાંની સ્થિતિ શું છે એ જુઓ પહેલા તમે.
શમશાન વિશે તો હું કહું, અમારે દુધિયા ગ્રામ પંચાયત ચાલે ખરી, પણ દુધિયા ગ્રામ પંચાયતની જે ગ્રાન્ટ આવેલી શમશાન જે ખવાઈ ગયા એ કંભાટ નીકળ્યું તો કોઈ એક ઓનો ઉપચાર કર્યો નહીં. ગરીબોને કેવું દેહકામ લઈને આવવાનું પડે. એમ અમારે બચુ ખાબડ મંત્રી ગ્રામ પંચાયતના મંત્રી ભારત દેશના બનાવ્યા. તે વખતનું આજે અરાડથી બે હજાર સુધી મેં તે વખતનો ભાજપ મેં વોટ આલતેલો, પણ હવે એ કશું કર્યું નથી. અને અમારા વરસાદમાં અહીંયા આવવા પડવા પડે અને શમશાન આ રીતે અમારે કરવા પડે છે. કોઈ આપણે
સ્મશાન ગૃહ બનાવેલા નથી.
શમશાનમાં કોઈ જગ્યાએ આવું બનાવેલું છે? ગમે તો ગુજરાત રાજ્યમાં જો આવું શમશાન કોઈ જગ્યાએ હોય તો કી બતાવો. અને બચુ ખાબડ કેવું કે આની ગ્રાન્ટ અમથા સહી સિક્કા કરી કરીને કે લોકોને ભોળી ભોળીને ત્રણસો ત્રણસોની રૂપિયા આલી આલીને ભેળવીને જીતી જા. તે વખત કેવું કે આ રીતે એ પાર્ટીનો નિયમ કર્યો, પણ હવે કેવું કે ભ્રષ્ટાચાર નીકળ્યો તે વખત આ રીતે અમારી પરિસ્થિતિ કરવા પડે છે. અમે કેવું ખેડૂતના દીકરા છીએ, એટલે આવી પરિસ્થિતિ કરવા પડે છે. અમારે ખેડૂતના દીકરાને આવી પરિસ્થિતિ કરવા પડે એ રીતની વાત છે. અને
હાલો, હું છું વિનોદ કુમાર બાબુભાઈ બારિયા. દેવગઢ બારિયા વિધાનસભામાં દુધિયા એક ગામ એવું છે કે એમાં તમામ સ્મશાન ગૃહ બનાવવામાં આવ્યા છે, પણ કોઈ જગ્યાએ સ્મશાન ગૃહ બનાવવામાં આવ્યા નથી. ફક્ત કાગળો ને કાગળો ઉપર બનાવવામાં આવ્યા છે. એટલે મારું ટૂંક સમયમાં એટલું જ કહેવું છે કે જે તે વેડ ફળિયાનું સ્મશાન બની ગયું હોવાથી હાલ અહીંયા કોઈ પ્રૂફ જોવા મળેલ નથી. એની વધારે પડે એમ તપાસ કરે. અને સ્મશાન સગડી આવી છે તે અમારા માજી સરપંચ એવા બળદભાઈ ખુમાભાઈ બારિયાને ત્યાં પડી છે, એની તાત્કાલિક તપાસ કરી અને કઈ જગ્યાએ મૂકવાની હતી એની તપાસ કરી અને સરકારશ્રીને એક જ વિનંતી કે એની તપાસ કરે અને જે કોઈ એનો સર્વે સમાજનો પૂરતો ચુકાદો પ્રજા વચ્ચે આપે એવી મારી નમ્ર અરજ છે. જય હિન્દ, જય ભારત.
ગુજરાતમાં વિકાસની વાત કરતા પહેલા આપણે આપણા એસીવાળા ચેમ્બરમાંથી બહાર નીકળી અને જોવું પડશે કે ગુજરાતનો એ છેવાડાનો વ્યક્તિ, એ માણસ પીડાઈ રહ્યો છે કઈ વસ્તુના કારણે. એ છેવાડાના ગામમાં પીવાનું પાણી પહોંચ્યું છે કે કેમ, એ છેવાડાના ગામમાં શૌચાલય પહોંચ્યા છે કે કેમ, એ છેવાડાના ગામમાં શિક્ષકો છે કે કેમ, ત્યાં શાળાઓ બની છે કે કેમ, શાળાઓ બની છે તો એ કઈ પરિસ્થિતિમાં છે. જો એના જવાબ મળી જાય અને છેલ્લા માણસ સુધી જો એ સુવિધા પહોંચે ને તો એને વિકાસ કહેવાય. બાકી આપણે મંચ પરથી વિકાસની વાતો કરતા સારા ના લાગીએ.